ઉનાળાનું અમૃત છાસ વિતરણ કેન્દ્રનો રામનવમીના પાવન પર્વએ પ્રારંભ. દામનગર ગાયત્રી મંદિર ખાતે વિવિધ સંસ્થાઓના સંકલનથી છાસ વિતરણ કેન્દ્રનો માનવતાવાદી તબીબ સ્વ ડોક્ટર આર એન વાઢેર પરિવારના જ્યોત્સનાબેનના વરદ હસ્તે પ્રારંભ કરાયો. દામનગર શહેરમાં હજારો પરિવાર ગ્રીષ્મની કાળઝાળ ગરમીમાં સંપૂર્ણ વિનામૂલ્યે નિયમિત છાસ મળી રહે તેવા ઉમદા હેતુએ જીવદયા પરિવાર નંદી સેવા ટ્રસ્ટ ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ ગાયત્રી પરિવાર લેવા પટેલ પ્રગતિ મંડળ અમસુયા સુધા કેન્દ્ર સિનિયર સિટીઝન સહિતની સામાજિક સંસ્થાઓના સંકલનથી ઉનાળાના અમૃત સમાન છાસ વિતરણ કેન્દ્રનો જ્યોત્સનાબેન રસિકલાલ વાઢેરના વરદ હસ્તે પ્રારંભ કરાયો. આ પ્રસંગે માર્કેટયાર્ડના પ્રમુખ, દામનગર નગરપાલિકાના પ્રમુખ, નંદીશાળા પરિવાર, ગાયત્રી પરિવાર સહિત સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓના અગ્રણીઓની ઉપસ્થિતિમાં છાસ વિતરણ સેવાનો પ્રારંભ કરાયો. દૈનિક સવાર સાડા છ કલાકથી સાડા સાત કલાક સુધી નિયમિત રીતે ગાયત્રી મંદિર ખાતેથી જરૂરિયાતમંદ પરિવારોએ છાસ મેળવી લેવા અનુરોધ કરાયો હતો.